તો એ આપણી જો આમાં સિઝન ઉપર સિઝન ચાલુ થઈ ગઈ આજથી. જો આપણી લેવા કેરી, તો આપણી કેરીનું અથાણું કરવાનું છે. તો પહેલાં છે ને આપણી સાફ કરીને પહેલાં ટોપિયામાં પાણીમાં પલાળે દઈએ, પલાળે ને પછી આપણી ગુંદા નાખીએ. જો આમાં ગુંદા છે બધા, આ કેરી છે, આ તડકા સાયાનું છે, આ ગોળ કેરી છે ને આપણી હું છે બધું. ને હમણાં લગ્નને વાહે ઉતાતી જોતા હાડીઓનો એટલો ઢગલો થઈ ગયો ને મહેમાન ચાલુ છે. તો કાલે અમારે પાછા વેકેશન કરવા મહેમાન આવવાના છે, એટલે આણી ધડબડાટી બોલવાની છે. તો આજ છે ને કેરી હાંસવેલા, ગુંદા હાંસવેલા, એટલે કાલે પાછી ધબધબાટી મહેમાનની છે. મહેમાન આવે સાત આઠ જણા, સાત આઠ જણા ઘરના એટલા, એટલે દસ પંદર જણા ત્રણ ચાર દી ધડબડાટી બોલીએ, એટલે આવું કંઈ કામ થાય નહીં. એટલે આજ આપણી આથણાનું કરેલીએ ને આપણી જો લગન ગાળા કરી લીધા બધાયના હતા, હાડીઓના ઢગલા થઈ ગયા, ખાટલા પીતી પારસી કરે કરે ને અટાણામાં થાકે ગઈ, વેલી ને વેલી બેહે ગઈ હતી, રૂટીન કામ કરે ને હાડીયું પારસી કરી લીધી. તો એ આપણી આ બધું બનાવેલી એ પછી આપણી બનાવવાનો છે આજ પાઉં રગડો. એટલે પાઉં રગડો બનાવેલી એ ને આજ એ થાય કે અટાણે ભલે આપણી શાક રોટલા કરીએ, પણ અમારે આજ પાઉં રગડાનો પ્રોગ્રામ છે. એટલે અથાણું હમું હમું કરે ને આપણા સીધા આપણી પાઉં રગડે સડે જાય તો આપણું કામ કમ્પ્લીટ થઈ જાય, એક પછી એક, એક પછી એક. કારણ કે આથણાની સિઝન રહી તો આપણી કોઈની નાય ન પાડે હગીએ હગાવાલાવની કે નહીં કરે દઈએ એ. એટલે શરૂઆતની કેરી સરસ આવે ગઈ, એટલે આપણી જો સરસ આથણા બનાવેલીએ ને પછી બનાવીએ પાવ રગડો. તો ખાટલે જો ઢગલો પડ્યો આપણી હાડીઓનો, એ બધું હમણાં આજે કબાટ ગોઠવવાનું છે. તો એવું છે બધું. તો આમાં જો આપણે પેલા આ બોરો નાખી દઈએ ને આ છે તડકા સાયાનું નીણ નાખ્યો સ્ટીલના ટોપિયામાં, એટલે એ ખાંડ ભેરવવાની હોય ને આમાં આપણે ગોળ કેરીના કરવાના હોય, એટલે હળદર મીઠું નાખીને આપણી કાલ સુધી મૂકી દેવાના ને કાલે આપણી ફૂકવે દેવાના છે. ને પછી એનો મસાલો વઘારે એ બધું હું તમને કાલે બતાવી, આજ જેટલું થાય એટલું આજ બતાવે દા. તો હાલો આપણે આજ છે ને પ્રોગ્રામ છે પાઉં રગડાનો, કારણ કે હમણાં છે ને લગ્નમાં ખાઈ ખાઈને થાકે ગાતાના તે બપોરે જ આપણે સાદું ભોજન બનાવ્યું હતું ને સાંજનો ટાઈમ છે અટાણે ને અટાણે રોટલી શાક એ ભાવતા ને, એટલે આપણી બનાવો પાઉં રગડો. તો આપણે પેલા રાઈ જીરું ને હિંગ નાખી દીધા ને આમ જો ડુંગળી પણ નાખી દીધી. જો આમ આ ડુંગળી નાખી દીધી તેલમાં અને આ તેલમાં સતળાઈ જાય ડુંગળી એટલે આપણે આ ટમેટાની પ્યુરી નાખવાની છે. તો જો એ પણ આપણે તૈયાર કરી લીધેલ છે. ને આમાં છે આપણે વટાણા બાફેલા, તો એનો આપણે રગડો વઘારવાનો છે. તો હમણાં આ બધો મસાલો કરે ને આપણી રગડો વઘાર લીધો અને પાવની તો ખાલી તૈયાર હોય, ખાલી રગડાની જ પ્રોસેસ કરવાની રહી. એટલે આપણે જો આ રગડો વઘારે આગળ અને તૈયાર કરી લઈએ. તો રગડો હમણાં આમે કેદુકનો નહોતો કર્યો, મેં કીધું આજે આપણી પાવ રગડો બનાવવો. એટલે જો આપણે આ પાવ રગડો બનાવીએ અને આમાં છે આપણે લસણ ને મરચાંની ચટણી કહીએ કે પેસ્ટ કહીએ એ બધું સરખું જ છે. તો એ બનાવી લસણ ને મરચાં નાખેની. તો આપણે એ આ સતરાઈ જાય તેલમાં ટમેટા ડુંગળી એટલે આપણે ટમેટાની પ્યુરી નાખી દેવાની છે. ને પછી એમાં આપણે આ ચટણી નાખી દેવાની છે ને પછી આપણે આ રગડો નાખવાનો છે. એ પ્રોસેસ હું તમને ચાલુ રાખા, હમણાં બતાવવા. હાલો, આપણી ડુંગળી છે ને સતરાઈ ગઈ જો તેલમાં, એકદમ તેલ પડ્યું છૂટું ને એ આપણે આ ટમેટાની પ્યુરી છે એ નાખી દઈએ. આ હલાવે હું આપણી નિશા માણસ છે ને એટલે આ થોડુંક ઊંચું જોઈએ આપણી ઘરની આ તાણ પડે પણ વાંધો ને હાલી જાય કાં
પાટલો લઈ લે ને.
પાટલો એમ નથી લેવામાં. ને એવા આપણી આમાં ટમેટા નાખી દીધા, ડુંગળી સતરાઈ ગઈ ને એવા આપણી આ લસણ ને મરચાંની પેસ્ટ નાખી દેવાની છે. તો હજે આની તેલમાં છે ને સાતરવાની છે ઘણી વાર. લ્યો, તો આ આપણી જોઈએ ચાલુ થઈ ગયું બધું આમાં નાખવાનું. એવા તેલમાં આ ચટણી, આ ટમેટાની ગ્રેવી છે ને એ એકદમ તેલમાં સતરાઈ જાય ને એટલે પછી આપણે આ રગડો નાખવાનો છે અને ગરમ મસાલો ને એવી બધી પ્રોસેસ છે, પણ હું તમને બતાવી. પહેલાં તો છે ને આમાં લસણની ચટણી નાખી દીધી, મરચાંની ને ટમેટાની પ્યુરી નાખી દીધી. થોડુંક તેલ છૂટું પડે એટલે આપણે આ રગડો નાખી દેવાનો છે. બાજુમાં આપણી સિંગદાણા પર તરે લઈએ. આ બધું ચાલુ જ રાખીએ ભેગું ને ભેગું. આપણે આ સિંગદાણા તરે લઈએ. હાલો, તો આપણે આ ટમેટાની પ્યુરીના ડુંગળી બે સતરાઈ ગયા તેલમાં ને લસણની ચટણી ને એ બધું નાખી દીધું, તેલ પડ્યું છૂટું. હવે આપણે આનો મસાલો કરીએ. લાલ મરચું નાખીએ, જેટલું તમે તીખું ખાતા હોય એટલી જો લાલ ચટણી નાખવાની છે. અને ગરમ મસાલો, આ આપણે એક ચમચી ગરમ મસાલો છે. ને આ છે આપણે આંબલી રગડો, આંબલીનો એ પણ નાખવાનો છે. તો જો આપણે નાખી દઈએ, એમ નાખી દઈએ આપણી રગડો. આપણે વટાણા બાફેલા છે એ નાખી દઈએ.
આપણો રગડો વઘારાઈ ગયો ને હજે થોડી ખાંડ પણ નાખવાની છે. બહુ મસ્ત કલર આવ્યો ફાલ્યું
ખાંડ માપમાં હો.
સેજ. લ્યો જો કેવો અસલ આવ્યો આપણો રગડો થઈ ગયો તૈયાર. ઉપર ધાણા ભાજી નાખીને ઉકરે એટલે આપણે રગડો ઉતાર લેવાનો છે. તો આવો બધાય પાવ રગડો ખાવા આપણો. વાહ, મસ્ત કલર આવે ગયો. ચાલો તો આપણે રગડો બને ગયો ને ન્યાય ઉકળે, એ ઉકળે એ દરમિયાન આપણી સિંગદાણા તરે લઈએ અને સેવ તો આપણી તૈયાર લેવા ને સિંગદાણા તરે નાખીએ એટલે આપણી પાવ રગડો તૈયાર થઈ જાય. જેની જે ભાવે એ કોઈ સિંગ નાખે કોઈ ન નાખે. તો આપણી જો સિંગદાણા તરે લઈએ અને સેવ થઈ ગઈ તૈયાર. જમવા ટાઈમે ડુંગળી સુધારવાની રહી. તો પાવ પણ તૈયાર લેવા. તો જો કોઈને ભાવતો હોય તો પાવ રગડો ખાવા આવે જાવ. ત્યાં બી તળેલા લ્યો. તો આપણા સિંગદાણા જો તરાઈ ગયા, જો મસ્ત થઈ ગયા લાલ લાલ એકદમ. ને હજે થોડાક તરે નાખીએ એટલે આપણે આ સિંગદાણા તો મસાલાવાળા અમારે બહુ ખાય, એટલે વધારે શું કામ તરીએ કે આપણી સિંગદાણા હોય તો છોકરાઓને મસાલાવાળા ખાવા થાય, એટલે આપણે આ સિંગદાણા મસાલાવાળા કરે વચ્ચે એ બરણીમાં ભરેલી હું ને સેવ છે તૈયાર. ને આપણું રગડાનું બધું કમ્પ્લીટ થઈ ગયું. બસ શોખીન રહ્યા ને બહુ અમે ભાઈ, એટલે ખાવું જોઈએ કીકની કીક ખાધોડ કિનારી આ ખાવું જ જોઈએ કાયમ.
હા, એ એમ કે કે ખાધોડકા છે અમે.
હાંજી થાય એટલે કે તાર કામ ખાધોડકાની તાર કામ ખાવું જ જોઈએ કીકની કીક. શાક રોટલા તો ભાવતા જ નથી કોઈને. સારું તો હાલો ના શાક રોટલા નહીં તો આપણી રગડો કરી નાખ્યો, એમાં કંઈ મોટી વાત ને તો બનાવી ગયો રગડો. તો આપણે અટાણે રસોઈ બનાવવાનું કેન્સલ થઈ ગયું, આપણી પાવ રગડો બધાને હાલ છે, નકર તમારે રોટલી ને રોટલા અલગ અલગ કરવા પડે, સમજે કે? લે આ ઉકળે એક બાજુ ભલી ઉકળતો થોડીક વાર સિંગદાણા તરાઈ ગયા.